આજ તમે સૌને બાબાનો જન્મદિવસ ખૂબ મુબારક હોય. તમને સૌને અભિનંદન અને શુભકામનાઓ. હું જેટલી વાર પર સેન્ટર પર આવી છું, મને અનન્ય આશીર્વાદ, તમારો સ્નેહ અને બાબાનો ઘણો પ્રેમ મળ્યો છે. તમારી દીકરી એ જ છે જે દિલ્હી માટે મુખ્યમંત્રી બનશે, પરંતુ તમારા માટે આજે પણ રેખા છે. અને તેથી જેમ કે દરેક વર્ષ આવે છે, આ વર્ષે નહીં આવે તો પછી સારું નહીં થશે, કારણ કે પિતા પિતા હોય છે, તે બાબા તો પિતા છે. બાળકો ગમે ત્યાં પહોંચી શકે છે, જ્યાં ઈચ્છે ત્યાં પહોંચી શકે છે. તેઓ મોટા અધિકારી, ડોક્ટર, એન્જિનિયર અથવા તો મુખ્યમંત્રી પણ બની શકે છે, પરંતુ બાબા માટે તો બાળકો છે. જે બાબાનો જન્મદિવસ હોય અને બાળકો શુભકામનાઓ આપવા અને આશીર્વાદ લેવા ન આવે એવું થઈ શકતું નથી. તમને સૌને મારી તરફથી ખૂબ જ ઘણા અભિનંદન અને શુભકામનાઓ. હંમેશા તમારા સાથે રહીને બાબાના ચરણોની સેવા કરવાનો અવસર મળે, ક્ષેત્રની સેવા કરી શકું એવું આશીર્વાદ તમે સૌમાંથી મને મળે.
ધન્યવાદ.